કારણ કે સમાજનું સંખ્યાબળ ઘટે છે અને સંખ્યાબળ જ્યારે ઘટે છે ત્યારે ઓટોમેટિક એ સામાજિક તાકાત ઘટે છે અને સામાજિક તાકાત ઘટે છે ને ત્યારે રાજકીય શક્તિ પણ ઘટી જાય છે. કે હવે આપણા દીકરા દીકરીઓને કહેવી પડશે કે ઓછામાં ઓછા ત્રણથી ચાર બાળકો તો જોઈશે જ. આપણા દાદાઓને યાદ કરો, સાત આઠ નવ ભાઈ બહેન હતા આપણે.
બાળકો વધારવાથી કંઈક સમાજનું સંગઠન મજબૂત થાય એવું હોતું નથી. આપણા બાળકોના સંસ્કારનું સિંચન કેવી રીતે કરવું, ઘરમાં કેવી રીતે બાળકોને રાખવા, ક્યાં ભણાવવા, શું કરવું, આનું ધ્યાન આપવું જોઈએ.
પાટીદાર આગેવાનો હવે સમાજ માટે આગળ આવ્યા છે. પાટીદાર આગેવાનો હવે સમાજમાં કંઈ ખોટું ન થાય, સમાજ એટલે પાટીદાર સમાજ કોઈ જગ્યાએ છેતરાય નહીં, એમના પર કોઈ જબરજસ્તી કરવામાં ન આવે, એમના સાથે કોઈ ફ્રોડ સ્કેમ ન થઈ જાય, એમના સમાજના દીકરા દીકરીઓ પર કાંઈ પણ થઈ રહ્યું છે તો તેને લઈને હવે પાટીદારો મેદાને આવ્યા છે. પાટીદાર આગેવાનો હમણાં જોયું કે પાટીદાર નેતા આગેવાનો દ્વારા ગાંધીનગરમાં ચિંતન શિબિરનું આયોજન કરવામાં આવ્યું. એ આગામી દિવસોમાં મહેસાણામાં પણ કરવામાં આવશે, સાબરકાંઠા, ભાવનગર, દરેક અમુક અમુક જિલ્લાઓમાં પાટીદાર આગેવાનો ચિંતન શિબિરનું આયોજન કરવાના છે. જેમાં ચિંતન શિબિરમાં પાટીદાર આગેવાનો પોતાના સમાજના એટલે કે પટેલ સમાજના, પાટીદાર સમાજના જે પડતર પ્રશ્નો છે, એટલે કે કહેવાય કે લવ મેરેજ કરવા, કોઈ દીકરી કોઈ દીકરાને હેરાન પરેશાન કરવામાં આવતા હોય, ખોટા કેસો કરી દેવામાં આવતા હોય, પાટીદાર સમાજને બદનામ કરવાની બદનક્ષી કરવામાં આવતી હોય, એવા દરેક જે મુદ્દાઓ છે તેને લઈને પાટીદાર આગેવાનો હવે મેદાને આવ્યા છે. પાટીદારો હવે સમાજ માટે લડી લેવાના મૂડમાં છે. દરેક પાટીદાર આગેવાનના જે નિવેદનો છે સામે આવતા હતા એ આપણે જોયા, પરંતુ આજે એક પાટીદાર આગેવાન નું એક એવું નિવેદન સામે આવ્યું છે કે જેમાં પાટીદારો જ એવું કહી રહ્યા છે કે ભાઈ પાટીદાર સમાજમાં જે સંખ્યા ઘટે છે, જે સંખ્યા ઘટતી જાય છે, એમાં બે ત્રણ બાળકો પેદા કરવાની કોઈ જરૂર નથી. પહેલા તો આ નિવેદન આપ્યું છે, કોને આપ્યું છે એ પણ કહી દઉં. વિશ્વ ઉમિયાધામના પ્રમુખ એવા આરપી પટેલ દ્વારા આ નિવેદન આપવામાં આવ્યું છે અને આરપી પટેલે એવું કહ્યું છે કે પાટીદારો ત્રણ થી ચાર બાળકો પેદા કરો, એવું આરપી પટેલનું કહેવું છે, જે વિશ્વ ઉમિયાધામના પ્રેસિડેન્ટ એટલે કે પ્રમુખ છે અને એમને કચ્છના નખત્રાણામાં એક કાર્યક્રમના આવું નિવેદન આપ્યું, પાટીદારોને આહવાન કર્યું કે પાટીદારો એકથી ત્રણથી ચાર જેટલા બાળકો પેદા કરો. એના પાછળ એમને કારણ ફેક્ટ્સ પણ એમણે જણાવ્યા. એમને એવું કહ્યું કે બાળકો ઓછા હોવાને કારણે સંખ્યા બળ ઘટવાથી સામાજિક અને રાજકીય તાકાતમાં ઘટાડો થશે, એટલે કે બાળકો હશે નહીં એટલે કે આપણા સમાજની સંખ્યા પણ ઘટશે, સંખ્યા ઘટશે એટલે રાજકીય જે તાકાત છે એમાં પણ ઘટાડો થશે અને રાજકીય ઘટાડો થશે. એટલે એમને એવું કહ્યું કે ક્યાંક ને ક્યાંક સનાતન ધર્મ જે છે તે ખતમ થઈ જશે, કારણ કે ઘટાડો છે, વસ્તી નથી, પબ્લિક નથી સમાજમાં, એટલા માટે એમને આવું આહવાન કર્યું. એને લઈને ક્યાંક ને ક્યાંક પાટીદારના અમુક જે નેતાઓ છે એમને એવું પણ કહ્યું છે કે સમાજની તાકાત વધારવા માટે, સમાજને રાજકીય તાકાત કેટલી છે બતાવવા માટે ત્રણથી ચાર બાળકો પેદા કરવાની જરૂર નથી, પરંતુ એક બે બાળકોને પણ તમે કેવા સંસ્કાર આપો છો એના પર નિર્ભય છે કે બાળકો કેટલા હોવા જોઈએ. પરંતુ પી આર પટેલનું આ નિવેદન આવ્યું છે કે જેમાં એમને એવું કહ્યું છે, સાથે સાથે એમને એમના નિવેદનમાં પણ એવું પણ ઉમેર્યું કે જ્યારે આપણે મિટિંગો કરતા હોય છે ત્યારે કદાચ આપણે આ ચર્ચા નથી કરી શકતા, પરંતુ હું આજે પાટીદારોની સભામાં આહવાન કરું છું કે લગભગ ત્રણથી ચાર બાળકો પેદા કરો, જેથી કરીને સમાજમાં સંખ્યા છે તે ઘટી ન જાય અને સંખ્યા ઘટશે તો પછી રાજકીય તાકાત રહેશે નહીં, અને જો સંખ્યા હશે તો પછી રાજકીય તાકાત રહેશે, એવું આરપી પટેલનું કહેવું છે. હવે શું બોલ્યા છે આરપી પટેલ એ પણ એક વખત આપણે સાંભળી લઈએ.
ધીમે સમાજનું સંખ્યાબળ ઘટતું જાય છે. આ વિશે ક્યારે ચર્ચા કરીએ છીએ? તમારી કારોબારી કે જનરલ મિટિંગની અંદર પણ હું માનું છું સાહેબ ત્યાં સુધી આની ચર્ચા નહીં થઈ હોય, કારણ કે સમાજનું સંખ્યાબળ ઘટે છે અને સંખ્યાબળ જ્યારે ઘટે છે ત્યારે ઓટોમેટિક એ સામાજિક તાકાત ઘટે છે અને સામાજિક તાકાત ઘટે છે ને ત્યારે રાજકીય શક્તિ પણ ઘટી જાય છે. રાજકીય શક્તિ ઘટે એટલે ઓટોમેટિક તમારી સનાતની શક્તિ ઘટે અને ધીમે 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 તમે તમારા અસ્તિત્વ માટે પણ લડતા લડવું પડે એ પરિસ્થિતિનું નિર્માણ થાય છે. ભ્રૂણ હત્યાનું દૂષણ આપણા સમાજની અંદર ઘણું મોટું ચાલ્યું. ધીમે ધીમે જાગૃતિ આવી તો ભ્રૂણ હત્યા બંધ થઈ. તો એક નવો જ ટ્રેન્ડ જે ચાલુ થયો છે, વન ચાઇલ્ડનો ટ્રેન્ડ ચાલુ થયો છે, વન ચાઇલ્ડ. અને ઘણા વળી પરિવારો તો જેટલા સોફિસ્ટિક બન્યા છે એની અંદર હવે નો ચાઇલ્ડનો ટ્રેન્ડ ચાલુ થયો છે. નો ચાઇલ્ડ. ક્યાં જઈશું ને ક્યાં અટકીશું ને એ ખબર નથી પડતી. એટલે સમાજે કોઈ પણ મિટિંગની અંદર આ વાતની નોંધ અને ચર્ચા સો ટકા લેવી પડશે કે હવે આપણા દીકરા દીકરીઓને કહેવી પડશે કે ઓછામાં ઓછા ત્રણથી ચાર બાળકો તો જોઈશે જ. આપણા દાદાઓને યાદ કરો, સાત આઠ નવ ભાઈ બહેન હતા આપણે, અને આજે આજે પરિસ્થિતિ બદલાઈ છે. આજે ઘણાના ઘરની અંદર કાકા કહેવા વાળું કોઈ નથી, મામા કહેવા વાળું નથી, ફુવા કહેવા વાળું નથી. આવનારા દિવસો એ પણ આવી શકે કે બજારની અંદર બોર્ડ લાગતા હશે કે અહીંયા તમને ભાડેથી કાકા મળશે ને અહીંયા ભાડેથી મામા મળશે.
આજે જે વાત આપણને હાસ્યાસ્પદ લાગે છે ને, એ આવતીકાલની હકીકત બનવાની છે. કારણ આપણે એવું માનતા હતા કે હિન્દુસ્તાનની અંદર એવું ક્યારેય ન બને કે હિન્દુઓને ભાગવું પડે. આજે તમે વિચાર કરી લો, કાશ્મીરથી ભાગ્યા, ત્યાંથી લઈને પશ્ચિમ બંગાળમાંથી ભાગ્યા, ત્યાંથી લઈને બાંગ્લાદેશમાંથી ભાગ્યા, ભાગતા જ રહ્યા છીએ. ક્યારે એટેકિંગ ગેમ આપણે રમી નથી શક્યા અને એનું જ કારણ કોઈના કોઈ સ્વરૂપની અંદર આપણે ભોગવતા રહ્યા છીએ. એટલે સમાજની આ સમસ્યા ઉપર પણ આપણું ફોકસ મિત્રો વધારવું પડશે ને, એ વિશે હું આપનું ધ્યાન એટલા માટે દોરું છું કે જો આના વિશે નહીં વિચારીએ તો સો ટકા આપણે ગુમાવવું પડશે. આપણે યુવાને આગળ કરીને, યુવાનોમાં શક્તિનું સર્જન કરીને આપણે સંગઠનની તાકાત બનાવવી પડશે. અને સંગઠનની તાકાત બનાવવા માટે જ્યારે વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન આટલું મોટું કાર્ય કરે છે, એક ભેખ લઈને આખા વિશ્વની અંદર કામ કરે છે, ત્યારે આખા દેશભરની અંદરથી અખિલ ભારતીય કચ્છ કડવા પાટીદાર સમાજના આગેવાનો અને યુવાનો અહીંયા ઉપસ્થિત છે. ત્યારે પ્રમુખ સાહેબ, મારે કહેવું પડે છે કે કચ્છની અંદર પણ ગાંધીધામ અને કેટલાક વિસ્તારો એવા છે કે જે આજે પણ મિત્રો વિશ્વ ઉમિયાના સંગઠનમાં જોડાયા નથી. કોઈ કારણ? સંગઠનમાં જોડાવાનું છે ભાઈ, આરપી પટેલને મજબૂત કરવા માટે નહીં. તમારી સમસ્યાઓ, તમારા પ્રશ્નો જ્યારે તમારા પગ ઉપર આ જ જિલ્લામાં, આ જ ધરતી ઉપર આવશે ને, એ વખતે આ જ સંગઠન તમારી ઢાલ બનીને ઊભું રહેવાનું છે.
બાળકો વધારવાથી કંઈક સમાજનું સંગઠન મજબૂત થાય એવું હોતું નથી. આપણે જે પણ બાળકો હોય, એક હોય, બે હોય કે જે હોય, એમને આપણે સંસ્કાર આપી અને હિન્દુ સમાજ માટે અને ભારત દેશ માટે કેવી રીતે મજબૂત કરવા એ જ હું તો અમે તો એસપીજી વતી પ્રાધાન્ય આપીએ છીએ. અને વારંવાર જન જનરલ જ્યારે પણ મોટી સભાઓ હોય તો સભાઓની અંદર એ જ કહીએ છીએ કે ભાઈ, આપણા બાળકોના સંસ્કારનું સિંચન કેવી રીતે કરવું, ઘરમાં કેવી રીતે બાળકોને રાખવા, ક્યાં ભણાવવા, શું કરવું, આનું ધ્યાન આપવું જોઈએ. તમારું બાળક વધારે હશે અને સંગઠન મજબૂત થશે કે આપણે કંઈક સત્તામાં આપણે ભાગ.